આજની વાર્તા કહો.
હા, ચોક્કસ. સાંભળ, આજે હું તને એક સરસ વાર્તા કહું છું. એક નાનું ચકલીનું બચ્ચું હતું. એનું નામ ટીનો. ટીનો બહુ જ ચંચળ હો, ને ઉતાવળિયો પણ બહુ. એ રોજ સવારે વહેલો ઉઠી જાય ને ફફડાટ કરતો ખાવાનું શોધવા નીકળી પડે. પણ ઉતાવળમાં ને ઉતાવળમાં એ બધું બરાબર જુએ જ નહીં. ક્યાંક સારા દાણા પડ્યા હોય ને તો એ ચૂકી જાય અને પછી ભૂખ લાગે એટલે ગમે તેવા કાંકરા કે કચરો એવું કંઈક ખાઈ લે.
હમ
હવે એ જે ઝાડ પર રહેતો હતો ને, એ જ ઝાડ પર એક કાગડાભાઈ પણ રહે. એમનું નામ કાળુભાઈ. કાળુભાઈ તો મોટા હતા, વૃદ્ધ અને એકદમ સમજદાર ને બહુ ધીરજવાળા. કાળુભાઈની રીત સાવ જુદી. એ સવારે ઉઠીને સીધા ખાવા માટે દોડાદોડ ના કરે. પહેલાં તો એ ડાળી પર શાંતિથી બેસે, આજુબાજુ બધે એકદમ ધ્યાનથી જુએ.
હમ
ક્યાં સારા દાણા પડ્યા છે, ક્યાં ફળ દેખાય છે, પાણી પીવા ક્યાં જવાય એવું છે, બધું જ જોઈ લે. પછી જ ધીમે રહીને નીચે ઉતરે અને શાંતિથી જઈને પેટ ભરીને ખાય. કાળુભાઈ ક્યારેય ભૂખ્યા ન રહેતા, કદી નહીં. હવે એક દિવસ શું થયું, પેલો ટીનો એ તો સવારનો ઉડ ઉડ કરતો તો ખાવાનું શોધવા, પણ એને કંઈ મળ્યું જ નહીં. બપોર થવા આવી ને ટીનો તો ભૂખ્યો ડાન્સ.
હા હા
એનું મોઢું સાવ ઉતરી ગયું. કાળુભાઈએ આ બધું ઝાડ પર બેઠા બેઠા જોયું. એમણે ટીનોને પાસે બોલાવ્યો અને કહ્યું, અરે ટીના, આમ ઉદાસ કેમ છે? ટીનો કહે, કાળુ કાકા, સવારથી ફરું છું પણ ખાવાનું જ નથી મળતું. કાળુભાઈ હસ્યા, પછી બોલ્યા, બેટા, થોડી ધીરજ રાખતા શીખ. ઉતાવળ કર્યા વગર પહેલા ધ્યાનથી જોવાનું. આજુબાજુ નજર કરીશ ને તો સારી વસ્તુઓ જરૂર મળશે. ટીનો તો સાંભળી રહ્યો. એને કાળુભાઈની વાત થોડી સમજાઈ. બીજે દિવસે સવારે ટીનો ઉતાવળ કરીને ઉડી ન ગયો. એ કાળુભાઈની જેમ ઝાડની ડાળી પર ચૂપચાપ બેસી રહ્યો. એણે આમ જોયું, તેમ જોયું, ધ્યાનથી જોવા લાગ્યો અને ત્યાં જ એની નજર પડી. નીચે એક ઘર હતું. એના પાછળના ભાગમાં કોઈકે ચોખા ધોઈને સૂકવ્યા હતા. સરસ મજાના ચોખાના દાણા. ટીનો ધીમે રહીને નીચે ઉતર્યો, આજુબાજુ જોયું, કોઈ નહોતું. પછી શાંતિથી જઈને એણે પેટ ભરીને ચોખાના દાણા ખાધા. એને જરાય ઉતાવળ ન કરી, એટલે એને ધરાઈને સારા દાણા ખાવા મળ્યા. એ દિવસથી ટીનો સમજી ગયો. એ કાળુભાઈ પાસેથી શીખ્યો કે ધીરજ રાખવી કેટલી જરૂરી છે અને કોઈ પણ કામ કરતા પહેલા ધ્યાનથી જોવું, સમજવું એ કેટલું મહત્વનું છે. એને સમજાયું કે ઉતાવળે આંબા ન પાકે, ધીરજ રાખવાથી જ સફળતા મળે. એટલે જીવનમાં પણ એવું જ છે હં, કોઈ પણ કામમાં ઉતાવળ નહીં કરવાની. પહેલા શાંતિથી જોવાનું, સમજવાનું અને પછી જ આગળ વધવાનું. આમ કરવાથી હંમેશા સારી વસ્તુઓ મળે છે અને સફળતા પણ મળે છે. યાદ રાખીશ ને મારી વાત? હવે જા, રમવા જા.